જશે. દેહનો જન્મ છે. નૈડું કાપ્યા પછી આ બે તાર આવે છે સૂર્યચંદ્રમાંથી બાબા. આ સૂર્યચંદ્ર છે, આપણા સૂર્યચંદ્ર છે. આમાં ઉગે તો પૃથ્વીમાં અજવાળું કરે, આમાં કોનું અજવાળું? આમાં 24 કલાક. વળી સહજ સહજ બાત મેં સબ સુખ પાવે, સહજ બાત સહેસાથી. સહજ બાતમાં ધ્યાન સ્મરણ કરો તો કબીર કે ઘેરે ગંગા ઘેર ગાંધી. અગત્યમાં અગત્ય આ દેહની માલિકો પ્રાણ જ છે ને. અગત્યમાં અગત્ય પ્રાણ.
જી.
વળી અમૃત, વળી સહજ, વળી સ્વતંત્ર, છતાં ધ્યાન નથી. મનની ઉત્પત્તિ પ્રાણમાંથી છે. આપણને સદગુરુએ જે રસ્તો બતાવ્યો ઉગારામ બાપાએ, ક્યાં કરી લ્યો, કર શ્વાસ કી સમરણી કર અજંપા જા, પરમ તત્વ કો ધ્યાન ધર તો સો હો બાપો આપ. પરમ તત્વ આ દેહની અંદર પ્રાણ જ છે બાપ, અમૃત રૂપે છે. અને અખંડ જાગૃતિ એક પ્રાણની જ છે. આપણે તો ઊંઘ આવી જાય, ઊંઘ આવી ગયા પછી ક્યાં ખબર છે કે આપણે ક્યાં મૂક્યા છે, ક્યાં હોતા છે. છતાં નથી જાગતો, એ જાગે જ છે, કારણ કે સ્વયંભૂ છે. આ સૂર્ય ચંદ્રને એક સેકન્ડનો વિહામો નથી. ઉગારામ બાપા કહેતા એ 1400 જોગ વી ગયા છતાં એ નહીં છે. તો નિરંતર સત્ય શું આ જગતમાં? નિરંતર સત્ય, કોઈનો છોકરો નહીં, કોઈનો બાપ નહીં, કોઈનો છેડો અડે નહીં, કોઈનો લેશ માત્ર સંબંધ ન્યા કાંઈ આવે નહીં, જન્મ નહીં, મરણ નહીં, આવવું નહીં, જવું નહીં, કોઈ સમજી શકે નહીં, કોઈ પામી શકે નહીં, કોઈ નિરખી શકે નહીં. આવું સત્ય શું કે સૂર્યચંદ્ર પરિવર્તન, જેનું પરિવર્તન થાય એ નિરંતર સત્ય તો નથી જ કે આનું પરિવર્તન થાય છે. કાલે આપણે હતા આજ ક્યાં જાય, પાનું તૂટી ગયું, દિવસ કપાઈ ગયો. નિરંતર સત્ય એક સૂર્યચંદ્ર છે. એના એ તત્વ આપણા દેહની માલિકો મનુષ્ય દેહમાં એ તત્વ છે સૂર્ય અને ચંદ્ર. જમણો છે સૂર્ય છે, આ ચંદ્ર છે. એમ તમારા ઇલેક્ટ્રિક એ બગડો, આ એકડો નહીં બગડો, એમાં બે તાર જ છે, નેગેટિવ પોઝિટિવ.
પોઝિટિવ.
એમાં ઊનો ટાટો, આમાં એમ છે. આમાં જમણો સ્વર છે એ સૂર્ય છે, ડાબો ચંદ્ર છે. આ બે તાર એ અનાદિ સત્ય છે. એને જન્મ નથી, મરણ નથી, આવવાનું નથી, જવાનું નથી, કોઈ કર્મો એને લાગુ પડે નહીં. એને કઈ ડગલું ફેરવું એ ખબર પડે, કઈ આંટો ફરી જતો હોય છે, કેટલી સ્પીડ હશે, છતાં એને આપણે જોઈ શકીએ કે જો ચાલે, જો આમ બે ગયો, એ મજા.
નિરંતર એક મનુષ્ય દેહની માલિકો સોળે કળાએ આ સૂર્ય અને ચંદ્ર પ્રાણ એ અનાદિ સત્ય કહેવાય છે. નિરંતર સત્ય એને કહેવામાં આવે છે જેનું પરિવર્તન થતું નથી. આપણે બચપન હતા તોય આપણો 12 આંગણનો સવાલ, એ સમયે આપણા આંગણ 12 આંગણનો ચાલ 40 વર્ષના થયા તોય ચાલતો, 60 વર્ષની ઉંમર થઈ ગઈ તોય ચાલતું, 100 વર્ષની ઉંમર થઈ ગઈ તો એને કાંઈ લેવા, એને ઉંમર ક્યાં લાગુ પડે છે? આને ઉંમર લાગુ પડે છે. આપણા શ્વાસા રિટાયર પૂરા થઈ ગયા એટલે એ રિટાયર થઈ ગયા, આનો ફેરફાર થાય, આ તો એનો છે.
ચાલુ છે.
ઈચ્છા પ્રમાણે દે ધારણ કરીએ. આજ એને ભજન કર્યું, ઈચ્છા પ્રમાણે મૃત્યુ અને ઈચ્છા પ્રમાણે પાછો જન્મને ધારણ કરી લે. આનો આ દેહ મનુષ્ય દેહ આપણા ઈ સંબંધ છે બાપા, આપણા ઈ ઉગારામે બાપા આ અકડકડા કેવી કરી, નગર ઉગારામ બાપા સંપલ નાંદે લાભ બાપા પગ દાબે, ડબલ ગ્રેજ્યુએટ.
Double graduate.
આ શું છે? આ પાકા લેખ હોય છે બાપા. એટલે આદિ અનાદિથી સંતો આ કેડીએ ચાલ્યા છે. એટલે નિરંતર સત્ય આ દેહમાં જાગૃતિ એક પ્રાણની છે. પાછો સ્વયંભૂ અદ્રશ્ય અગમ અગોચર ઓરનામી, દેખાય નહીં, ફોટો પડાય નહીં, એને પારખી શકી નહીં. એક મનને, એક પ્રાણને મન અનુભવી શકે છે. આ સિવાય આ એકને ખબર નથી કે કોણ હલાવે છે. આને ક્યાં ખબર છે કે કોણ? એમાં કોઈને ખબર નથી. એક મન અનુભવી શકે છે, કારણ કે મનની ઉત્પત્તિ પ્રાણમાંથી છે. મન અને પ્રાણ બાપ દીકરો છે. એટલે ઉગારામ બાપાએ કીધું ને, મન પવન બ્રહ્મ, મન પવન બ્રહ્મ દેખાય એક અવાસા દાસ. ઉગારામ કે મને ઈસાગર મળ્યા, બતાવ્યા સત બ્રહ્મ ઉપદેશા. મનની ઉત્પત્તિ પ્રાણ આપણા સ્મરણમાં બરાબર ધ્યાનથી બેસી જાય તો આ ભૂલાઈ જાય, એ ભૂલાઈ જાય, નક્કી થઈ જાય કે ત્રણ દેહ તું નથી, તો સ્મરણ કરે છે તારું બ્રહ્મ સ્વરૂપ, તો આત્મા સ્વરૂપ છો, તો આત્મા જ છો. સોહમ તારું મૂળ સ્વરૂપ છે, તારું મૂળ સ્વરૂપ છે. અને સોહમનો જે દરબારગઢ છે એ પ્રાણ છે, કારણ કે પ્રાણ એનું સિંહાસન છે, પ્રાણ એનું મંદિર છે. પ્રાણ સ્મરણ જયારે કરો છો ત્યારે એકાગ્રતા શબ્દ સુરતાનો યોગ થઈ જાય, એ મને આરતી થવા. એટલે અગમ અગોચર ઓર નામી આ દેહમાં અખંડ જાગૃતિ એક પ્રાણની છે, એ સ્વયંભૂ છે. મન એમાંથી જુદું પડી ગયું હતું જન્મથી જ. પિતાથી પુત્ર જુદો થયો, ભેડું કરવાને ધન, જળવીના તલખે માછલી, મરીવીના તલખે મન. સદગુરુ આશાના બન વધાવી.
સુરતા સુરતા બની ગઈ એટલે મન મનત્વને છોડી દે છે. મનનો સંકેલો થઈ જાય. મન એનો ઊંધો અક્ષર કર, મેં નહીં કહીએ, આ થઈ ગયું, આ ધ્યાન જામી ગયું. 5 મિનિટ 10 મિનિટ 5 કલાક થઈ ગયું. આપણને ગુરુદેવે ઉગારામ બાપાએ મધની માખી ભેડી મળી તર બાંધે જેમ ત્રાપો, એમ દરેક સંતોએ મળીના વલોણા કરી એમાંથી માખણ ઉતાર્યો, મણ પાકો બાપા. આપણને મોક્ષનું દાન દીધું. આ ચેલા ચેલીની વાતો નથી, એ રમલા નથી. આ ચેલા ચેલીની વાતો નથી શેડા.